ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સર, ITC ધ્યાન પર આવી રહ્યો છે. રીઝન બીઇંગ ITC હોટેલનું ડીમર્જર જે ખાસ કરવાના હતા અને રેકોર્ડ ડેટ કંઈક 6 તારીખ જે છે તે સમાચારોમાં સામે આવેલી છે. તો ITC આજના દિવસે ખાસ ફોકસમાં રહેતો જોવા મળશે. કઈ રીતે જુઓ છો તમે? રેકોર્ડ ડેટ 6 તારીખની છે, હોટેલ કારોબાર અલગ થવાનો છે, એટલે સ્વાભાવિક થોડું શરૂઆતી એડજસ્ટમેન્ટનું પ્રેશર સ્ટોકમાં આપણને જોવા મળે સર.
વેલ, news સારા છે. કોઈ વખત કોર્પોરેટ આવા ડિસિઝન લેવા પડતા હોય છે વેલ્યુ અનલોકિંગ માટે, પર્ટિક્યુલરલી પોતાના ઇન્વેસ્ટર્સ માટે. 484ની અરાઉન્ડ અત્યારે સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે અને હોટલ બિઝનેસને મર્જ કરવા, ડિમર્જ કરવાની અત્યારે વાતો ચાલી રહી છે, તો ક્યાંક ને ક્યાંક આની ડેફિનેટલી ઇમ્પેક્ટ આપણને આવનારા દિવસોમાં માર્કેટમાં પડશે. નાવ કેમ આવું સ્ટેપ લેવામાં આવી રહ્યું છે એ પણ જાણવું જરૂરી છે. યસ, તમે જુઓ સામે સાઈડ બીજી જેટલી પણ હોટલ ચેઇન છે, ઇન્ડિયન હોટલ્સ છે કે ચેલેટ છે કે એના EIH છે કે જેટલી પણ છે, બધા સ્ટોકમાં સારી એવી મોમેન્ટમ આપણને જોવા મળી રહી છે. બટ એ લેવલ પર ITC એટલું સારું પરફોર્મ નથી કર્યું, તો હોઈ શકે કે જે વેલ્યુ અનલોકિંગનો જે બેનિફિટ આપવાનો ટ્રાય આ ઇન્વેસ્ટર્સને મળે, I think એની માટેનું જ આ ડિસિઝન હોઈ શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે મોમેન્ટમ જે આપણને પોઝિટિવ સાઈડનું જોવા મળી શકે છે ડિમર્જ થયા પછીની, 484 પાસેનો છે. અને એમ બી ટેકનિકલ સેટઅપ પણ જોવા જઈએ તો ટેકનિકલ સેટઅપ પણ અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઈડનું જ છે. યસ, 20 એમએનો ઘણો સારો એવો સપોર્ટ લીધો છે, પ્લસ સાઇડવેઝ મોમેન્ટમનું બ્રેકઆઉટ પણ આપણને આપેલું છે. 484 પાસે કાઉન્ટર ટ્રેડ કરી છે, ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે 460ના એસએલની સાથે. ના, એવું નથી કે આ લેવલ પર ખરીદીશું અને ડીમર્જ એટલે કે રેકોર્ડ ડેટ પર કોઈ ઘટાડો થશે, તો એમાં ગભરાવાની કોઈ જરૂર નથી. તમારો વ્યૂ જો પોઝિટિવ સાઈડનો છે, તમારી પ્રોસેસ જો પ્રોપર છે, તો તમને ડેફિનેટલી ત્યાં પ્રોફિટ થવાના ચાન્સીસ વધી જશે. તો હું કહીશ કે પ્રેઝન્ટ લેવલ પર જ તમે ખરીદારી કરીને ચાલો.